એમાં તારો આટલો બધો ગુસ્સો ઓ તો કેમ ભાઈ હું કોઈની દીકરી નથી હું કોઈની બેન નથી મારો કોઈ પરિવાર નથી તો તું કોકની બેન દીકરીને બોલતો હોય ત્યારે કેવું થાય આજે તને ખબર પડી ને એને એને હે મુન્ના હવે ખબર પડી ને તો બસ અને તું આવી રીતના સમાજને ગેરમાર્ગે લઈ જાય છે તું શું બેન દીકરીઓની રક્ષા કરવાનો બે બોલે છે તારા અંદર જે શેતાન છુપાયેલો હતો ને એ અસલીયત તારી બહાર આવી ગઈ હે તું કેટલા માં છું ને ઈ તાર ગામમાં માં ને પૂછજે અમે બધું જાણી જ છીએ એકટી વાળા ઈ ક્યાં જવો છે ને ક્યાં કોઈને મોળો છે ને અમને બધી ખબર જ છે એટલે બંધ મૂટી ને લાખની ની ઉંડા ભાઈ એમાં સમજી જાવ હો કોકની બેન ને દીધી ગાળો તો તમને કઈ ફેર ન પડ્યો કે મે ખાલી તમારા ગેન ને સેમ ટુ યુ કીધું તો મુનો તો લાલ ટમેટા જેવો થઈ ગયો પણ હે ધમક્યો આપવા માંડ્યો ધમક્યો આ છો કોઈ નાતી વાત ન હોય પરંતુ આ જે ક્ષત્રિય સમાજના દીકરી છે એવા વિશ્વેશ્વર માતાજી કે જુઓ મેં તમને કીધું એમ શાંતિપુરા ચોંકડીથી જે શાંતિપુરા ગામ હતો અમદાવાદ સનાતન ચોંકડીથી આગળ અમદાવાદ સાણંદ રોડ ઉપર જે શાંતિપુરા ગામ હતી અને ત્યાં આ લંબેનારાયણ નામનો આશ્રમ ચલાવે છે અને ધાર્મિક પ્રવૃત્તિઓ કરે છે ગૌશાળા ચલાવે છે અને વિશ્વેશ્વર ભારતી માતાજી અને ઋષિ ભારતી બાપુ છે એ બંને એક જ ગુરુના શેલા હોય તેથી આ જે સરખેજ આશ્રમ છે એની જગ્યાના વિવાદને લઈ અને આ કીર્તિ પટેલે જે સુરતની નાલાયક છે હલકી છે એને આ કાઠી ક્ષત્રિ ક્ષત્રિ કાઠી સમાજના દીકરી જેઓ એક હજાર આઠ મહામંડલેશ્વર વિશ્વેશ્વર ભારતી માતાજી ઉપર અને આ ઋષિ ભારતી ઉપર ઋષિ ભારતી બાપુ ઉપર જે ખોટા આક્ષેપો વગેરે તમારા બંનેના અનૈતિક સંબંધો છે એટલે તમે વિચાર કરો કે આ એક નંબરની હલકી જે કીર્તિ પટેલ છે એ હરેક સમાજને ટાર્ગેટ કરી અને કાંઈક ને કાંઈક વિવાદ કરે છે પરંતુ આજે આ કીર્તિ પટેલે જે ધર્મ ઉપર જે ધર્મના રક્ષકો છે એ ધર્મના રક્ષકોને આવી રીતે ટાર્ગેટ કરી અને કાંઈ પણ પ્રૂફ વગર અને ખોટી રીતે બદનામ કરવા ફક્ત ને ફક્ત છે એમને એને આખું આ ષડયંત્ર ઊભું કર્યું છે અને એને આ કીર્તિને બોલાવી અને હો દોઢસો જે કીર્તિ પટેલ તે અમારા પરિવાર વિશે અમે તારા પરિવાર નું કોઈ એક શબ્દ નહિ બોલ્યા બરોબર અને હવે તારી બેન કીર્તિ પટેલ તારીજે તારી બેન જે ફળવા હોય હવા હોય ને તારા મુનાભાઈ ચોગડ તારો બાપ બોલો તારી બેન